મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? અને આજે તો બહાર જવાનું સરખેજ, ભાઈબંધની ગાડી લઈ. તો ચલો ગાઈસ, આજે આપણે સરખેજ જઈએ. બસ આજે તો સરખેજ જઈએ. નગર આવી ગયું. હવે બેન આ ગાડી લઈને જવાનું. અહીંયા સરખેજ આઈટીઆઈ જુઓ, સરખેજ આઈટીઆઈ આવી ગયા. ગાડી પાર્ક કરી દો. આજ તો બહુ હેરાન થઈ ગયા ટ્રાફિકમાં, બહુ હેરાન હેરાન થઈ ગયા. બહુ ટ્રાફિક હતો આજે. ગાડી છે. આજ તો ટિફિન ખાવાનું છે, ઠંડુ ઠંડુ ટિફિન ખાઈને પછી જઈશું. વાહ, તો જમવા બેસી ગયો ગાડીમાં. વાહ, રોટલી શાક. 12:15 વાગી ગયા, જમી લો. આજ તો બધી ગરમી જ લાગે એવી હોય. જો, કઈ સાયલો જ નહીં, કઈ સાયલો જ નહીં. આજ તો બહુ જ ગરમી લાગશે, તડકામાં ગાડી ઊભી રાખવી પડશે. હા ભાઈ, જમી લઈએ. આજ તો Amdavad જમવાનું છું, જમે પછી આરામ કરીએ. એવું જ ઘરે જમવાનું ચાલુ થઈ ગયું. એ બોલો, એ બોલો,
બોલો.
માચી સાથમાં આવી જાય ભાઈ. શું બનાવ? રોટલી, ખીચડી, શાક. કઈ આજ તો ટિફિનનું ઠંડુ ખાધું નહીં? આ તો ટિફિનનું ખાધું ઠંડુ, સરખેજ જોતો એટલે દીવાબત્તી કરી દીધી માતાજીની.
ચલો હવે જમી લઈએ તા. છોકરો તો આરતીમાં ગયો ને, છોકરો આરતીમાં ગયો ને. ખીચડી ને શાક, શેનું શાક બનાવ્યું?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકાનું
રોટલી, એક રોટલી,
રોટલી, ખીચડી અને ડુંગળી બટાકાનું શાક. થોડું તો બધું હેઠું પાડે હો.
છાશ, દૂધ.
છાશ, દૂધ.
ચલો જમવા.
ચલો ત્યાં ગાઈસ જમી લઈએ તાણ હવે. આ તો બધા જમવા બેસી ગયો હો. શું હતી તીસા તું?
મહારાજના ઘેર.
કથા હતી? પ્રસાદ લાયા, મહાપ્રસાદ બધા ખાઈ ગયા. અને હા રે મહાપ્રસાદ ત્યાં નહીં ખાવે, ત્યાં માટે રાખી. હું તો બે નહીં ખાઈ ગયો પ્રસાદ.
ના પછી ખાવાનું થઈ.
ચલો ગાઈસ, તાણ આજ તો હું સરખેજ જઈને આવ્યો અને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.